નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ ત્રણની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ. ધોરણ ત્રણની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમના પ્રવૃત્તિ નંબર ત્રેવીસ દુકાન, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોઈશું. તેમનું પોસ્ટર પણ અહીં તમને આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂઆત કરીએ પ્રવૃત્તિ ત્રેવીસ દુકાન. ગામમાં સસ્તા અનાજની દુકાનની મુલાકાત કરવી. ત્યાં ક્યાં ક્યાં પ્રકારની સાધન સામગ્રી અને અનાજ મળે છે તેની નોંધ કરો. સસ્તા અનાજની દુકાનમાંથી જે સામગ્રી મળે છે તેનો એક લીટર દીઠ કે એક કિલોગ્રામ દીઠ શું ભાવે છે તે નોંધો. તો જોઈએ, ગામમાં સસ્તા અનાજની દુકાનની મુલાકાત કરવી. ત્યાં ક્યાં ક્યાં પ્રકારની સાધન સામગ્રી અને અનાજ મળે છે તેની નોંધ કરો. તો અમે સસ્તા અનાજની દુકાનની મુલાકાત લીધા બાદ રેશનિંગ કાર્ડમાં એપીએલ અને બીપીએલની સમજ લીધી. સસ્તા અનાજની દુકાને ગોળ, ખાંડ, ચણા, મીઠું, ઘઉં, ચોખા, તેલ, ખાતર, ચણાની દાળ, મગ, કેરોસીન વગેરે મળે છે. સસ્તા અનાજની દુકાનમાંથી જે સામગ્રી મળે છે તેનો એક લીટર દીઠ કે એક કિલોગ્રામ દીઠ શું ભાવે છે તે નોંધો. તો કે સસ્તા અનાજની દુકાનમાંથી જે સામગ્રી મળે છે તેના ભાવ બજાર કરતાં ઘણા સસ્તા હોય છે. એક કિલોગ્રામ તુવેર દાળના બજાર ભાવ એકસો પચાસ રૂપિયાની છે, જ્યારે સસ્તા અનાજની દુકાનમાં એકસઠ રૂપિયાની એક કિલો મળે છે. એક લીટર તેલનું પાઉચ બજારમાં એકસો સિત્તેર રૂપિયાનું છે, જ્યારે સસ્તા અનાજની દુકાનમાં એકસો ને ત્રીસ રૂપિયાનું એક લીટર હોય છે. એક કિલોગ્રામ ખાંડની બજાર કિંમત પાંત્રીસ રૂપિયા છે, જ્યારે સસ્તા અનાજની દુકાનમાં પંદર રૂપિયા છે, પંદર રૂપિયાની એક કિલો મળે છે. એક કિલો ચોખા બજાર કિંમત બેતાલીસ રૂપિયાના છે, જ્યારે સસ્તા અનાજની દુકાનમાં એક કિલોના ત્રણ રૂપિયામાં મળે છે. ત્યાર પછી એક કિલોગ્રામ મીઠાનો બજાર ભાવ બાવીસ રૂપિયા છે, જ્યારે સસ્તા અનાજની દુકાનમાં એક કિલો મીઠાનો ભાવ એક રૂપિયો છે. એક કિલોગ્રામ ઘઉંનો બજાર ભાવ પચીસ રૂપિયા છે, જ્યારે સસ્તા અનાજની દુકાનમાં એક કિલો ઘઉંનો ભાવ બે રૂપિયા છે. આમ સસ્તા અનાજની દુકાનમાં મળતી વસ્તુઓ ઘણી જ સસ્તી પડતી હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, તેમના તમામ સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર ચોવીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.